હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો jay Dawrkadhtis, જય માતાજી બધાને. નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આજે તો મિત્રો આપણે સવાર સવારમાં જઈશું વાલળ ઉતરવા, કેમ કે મારા મોટો ભાઈ છે એ જવાનું છે અમારી બેનની ઘરે મોવા, તો એને તો લઈ જવાની છે વાલળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા તો આવશે. આજ મિત્રો કાંઈ ઠંડી બંડી છે નહીં બહુ, આપણે કંઈ કોટ બોટ પહેર્યો નથી. પ્રકાશભાઈ ને બોળુભાઈ ને બધે પહોંચી ગયેલા એના વાલળ તોડવા, આપણે જઈને આવે. પ્રકાશભાઈ પહોંચી ગયા, કાયલા પહોંચી ને?
હા, આજ તો હવાર હવારમાં મિત્રો વાલો ઉતારવાની દારામાં.
અમારે બોળુભાઈ તો ડોલીને ઉતરે ભાઈ ભાઈ.
હા, એટલી ચડી ગયો તો આમ કેમ માઇન માઇન ગોતી, ખોળી ખોળીને ગોતવી પડે બોલો આમાં.
આમાં મિત્રો સડીની તો આ બાજુ તો ભીનું આપણે કાલ ઘઉં પાઈ દીધા આમાં, એટલે આમાં ભીનું આ બાજુ કે જમીને ગારો છે, આ બાજુથી તોડશું એટલી તૂટે એટલી, બાકી રાવ દેવું અમારે પ્રકાશભાઈ એમ છે.
ચડે ને તો આ તો હળી ગયેલી છે, બહુ હળી ગઈ દવાને સાથ એટલે.
અને જો આપણે હમણાં કાલ કા પમદી એમ જ દવા છાંટી, એમ કઈ એવું થોડી બીજી તાત્કાલિક કઈ હજી છાંટશું પછી કરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે ગોતી લઈએ વાલળ હવે. મિત્રો મારા ભાઈની જાય છે આ અમારી બેનની ઘરે, તો મારા ભાભી સા પાતા જાય છેલ્લી વાર, કેમ કે એ એમ કંઈ બનાવી નહીં, તો એ સા બનાવે છે. આમ તો તાર થઈ ગયા તો ખરા તમે હોય, આમ તો કેટલા મસ્ત તાર થયા, તો આમ જાનમાં ન જાવ ને એમ. એ સા બનાવશે પછી પી બીને જાય. જો હર્ષદભાઈ ભરવા માંડ્યા ભાઈ બધું. જો
આમાં ગાજર નાખી દીધા, આમાં મૂળા નાખી દઈએ, આમાં નાખી દઈએ ડુંગળી, આમાં નાખી ડુંગળી.
ના.
હવે નાખી બે નનકી નનકી દૂધી.
હા મિત્રો, મને એમ લાગે ના પોખશે તો શેપો થઈ જવાનું બધું. કેમ લાગે તમને બધા?
તો હલવો ઓલો મિક્સમાં ખાવાનું હોય આને પછી ઊંધિયું બનાવીને ભેગું થઈ જાય એટલે.
હા, મેથી જો.
મેથી ને કોથમરી ઉપર રાખી હું. એટલે ઉભા રહો, વાલર નાખી દઈ પેલા, નકર પછી વાલર નહીં.
હા એમ. હા વાલા મિત્રો તળિયે પોગી જવાનું છે નકર હતી.
મેથી એટલી જ લીધી ભાઈ.
જો આ નાખી દીધું, ભરી લીધું આખો કોથળો હતો તમે. ઓ મિત્રો ચા બાકી પાકી જશે ને આપણે પી લઈએ બધું. એટલી મસ્ત મસ્ત ચા છે તો. આ કોકને થોડી ગઈ જ છે તો આપણે લાટ છે તો. બોલો ભાઈ ચા બધા પીવે ને ભાઈ?
હા, ચા તો પીવી પડે.
હેડ બંધાણી હો, હેડ બંધાણી. આ ચા પીએ ને કઈક મજા જ અલગ આવે હો.
હા મારા ભાભી પીવે.
કેમ કે આજ તો મહેમાની કરવા જવાનું છે એટલે સાનું તો કોઈ પાર નહીં રહે, એટલે સોડી કેવી પીવાય એમ.
હાલે હાલે. ને આપણે તો મિત્રો બોલુભાઈ પાવામાં રેડી દીધો, મજા તો આવી જવાની છે. તો હાલ આપણે બધા પી લઈએ, હાલો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો હમણાં જો આપણે ભેગા છે મારા ભાઈ ને ભાભીની, આપણે ઠેલીની બિલ કંઈક વળાવી દઈ ગઈ ગા કાંઈ જાય થોડો વીડિયો આપણે ઉતરી જાય ને આપણે કામ છે લાટ બધું હજી મોટર ચાલુ કરી દીધી અને આપણે જાતા નહીં બોલો ઘડીકમાં.
તો મિત્રો આપણે કઈ જવા બાવાનું થતું નથી, આપણે તો ભણવા જવાનું હોય, આપણે તો ભણવા જવાનો શોખ, આપણે કઈ જવાનો શોખ નથી.
અમારા પ્રકાશભાઈ નહીં જતા, કેમ કે એને ભણવા જવાનું હોય એટલે એ કંઈ જતા નહીં. તો સારું કહેવાય ભાઈ, એવડે એવડે છોકરા વેન ન કરે એટલે બહુ ડાયા કહેવાય. હું કેવું તમારે કોમેન્ટમાં કહેજો બધા. પ્રકાશભાઈ અમે ડાયા માણે તો કઈ વેન બેન કરે નહીં કા બકા? હવે તો મોટા થઈ ગયા, વેન થોડું કરવાનું હોય.
આપણે શું વેન કરવાનું?
અહીંયા.
મારા તો બાસ.
તો અમારા આપણા તાર થઈ ગયા, બાસ્કો લઈ જવાનું છે. વજન વાળું બહુ જ થઈ. મારા ભાભી જો આમ ચૂંદડી બુંદડી વટીને તાર થઈ ગયા તમારે. હર્ષદભાઈ તો ગાડી ચાલુ કરી છે. પ્રકાશભાઈ વાંહે ધવાડા ખાય એવું લાગે.
હાલો, જાવ દઉં કે?
હાલો જો જાય છે અમારા આપણા લોકો. હાલો ભાઈ, વી ગયા ભાઈ. ને આપણે મિત્રો જવાનું છે પાણી વાળવા, તો આપણે જઈએ પાણી વાળવા. અમારે પરીક્ષાબેન ભણવા જવાનું છે, પણ વાર છે, 12 વાગે જવાનું છે. આપણે મેકવા જવાના છે, પણ હમણાં નહીં હતી, તો આપણે જઈએ પાણી વાળવા આવે. તો હાલો મળીએ પછી. ટમેટા તોડી લઈએ આપણે, કેમ કે બનાવવાનું શાક આપણે ફેવરેટ ટમેટા, તમને ખબર જ છે. તમારે બોલ ભાઈ જો તોડે ટમેટા.
તો આવા કે ટમેટા હોય છે.
કેટલા મસ્ત ટમેટા જુઓ તમે.
દેશી હો, આ દેશી ટમેટા છે, દેશી. આનું શાક બહુ મસ્ત થાય.
આનું શાક બનાવવાનું છે ભાઈ આપણે, મજા તો આવે ખાવાની, મને તો બહુ ભાવે. તમે એકવાર બનાવજો મિત્રો, ટ્રાય મારજો એકવાર, બહુ મજા આવે ખાટું મીઠું. તમને લાગે હું લીંબુનું શાક ખાવ એવું લાગે, બોલો ખાટું આમ બહુ મજા આવે, બહુ એટલે બહુ.
વધારે પાકી ગયા, વધારે આમ જોવો એને, જો વધારે પાકી ગયા, વધારે ફાટી ગયો જુઓ.
ફાટી ગયો જો મિત્રો, ચીરાઈ ગયું જુઓ, ફાડીને ફરાળ્યું થઈ ગયું જો. મેં એટલે તોડી લીધા, બોલો ઘડીમાં સારું ન કહેવાય.
એવા લાલ છે જો.
કેટલા મસ્ત ને જો આમ. હું તો થોડા ખાઈ ગયો મિત્રો હમણાં નહીં, એની પહેલાં હમણાં તોડી લઈ ગઈ. હાલો આમાં નાખી દઈએ મિત્રો થોડા રૂમાલમાં, રૂમાલ બગડશે એવું લાગે મને, કાંઈ વાંધો નહીં, બગડે ધોઈ નાખશું આપણે. પગમાં મિત્રો સેબા પાટ પાટે બોલો બોલો.
આ એને શું થયું? અમારે તો મિત્રો ઘરની ખેતી છે એટલે મતલબમાં આવું વસ્તુ ખાવા મળે, તમને તો નહીં મળતું હોય. અમારે તો આમ ખાઈને બગડી જાય.
તો કહો તો મિત્રો અમારે બોલભાઈ વાળા છે પોટ લીધું, વાળેથી પોટ લીધું ટમેટા અને બહુ આપણે ભાગીએ હવે.
એટલા ચાલી જાય.
કાલ આવીશું પાછા આપણે, કાલ વીડિયો બનાવીશું પાછા આપણે. અત્યારે તો જાવું પહેલાં ટમેટાનું શાક બનાવવાનું છે મિત્રો, અને તો મળી સીધા ઘરે આવા. તો ફાઇનલી મિત્રો જો ટમેટા આપણે ધોઈ નાખ્યા છે, કમ્પ્લીટ કરી નાખ્યા છે જો, એટલે મોળી નાખ્યા. અમારે ઓળો મોળે છે, કટિંગ કરે છે જુઓ. કા ભાઈ કરો ને કટિંગ?
હા, એમ કરવા જ પડે ને.
એમ ભાઈ કટિંગ કરે છે. તો આપણે મોળી નાખીએ, આપણે મોળતા મિત્રો જો આપણી ચાકુ છે, આપણે વીડિયો ઉતારવામાં હતા, અમારે બોલો ભાઈ એટલે મોળ નાખ્યા. અને તો કટિંગ કરી નાખીએ આપણે.
તો ફાઇનલી મિત્રો, જો આપણે ટમેટાને એવું સુધારી નાખ્યું છે ને આમાં લઈ લીધું છે તેલ. હવે આગળ મેકવાનું છે એની ઉપર. ને આ બધા મસાલાના ડબલા છે. જો આમાં મીઠું છે, આમાં મરચું છે, આમાં મોરચ છે, આમાં ચા છે, આમાં હું એ ખબર નહીં, આમાં મીઠો લીમડો છે, આમાં છે હળદર, ને આમાં શું કહેવાય, આ કંઈક છે બધું. જો આ છે મરચાંનો ડબલો, એવું છે બધું. ચાલો મેં કીધી તેલ બેલ ના કંઈક. હા, તો જો કે ચાલુ. હા, મેં કીધું તેલ. હવે થાવ દે તેલ. તો ફાઇનલી તેલ થઈ ગયું છે, નાખ દે ટમેટા. જોવા કેટલો અવાજ આવે મિત્રો, જોવા તો આટા વડે ગજબના મિત્રો, જોવા તમે બીક લાગે આપણને તો. વાહ, નાખી દે ટમેટા, હવે સડવા દેવાનું ઘડી ગઈને. મારે બોલવા બનાવો તો પહેલી વાર બનાવો ભાઈ ટમેટાનું શાક ઈ. ને આપણે કોઈ બનાવ્યું નહીં ભાઈ, જોઈ છે ખાલી. મારા ભાઈ નાખી છે મીઠું, જોવો આખો ચમચો જલસ એવું લાગે. હાલે યાર, ઘણું બધું મીઠું નાખી દીધું મિત્રો, ખારું ન થઈ જાય સારું. તો ઘડીક સડવા દઈએ આપણે. હવે મિત્રો અંદર નાખી દીધી છે હળદર, જુઓ તમે, મિક્સ કરી નાખવાનું છે. પછી નાખવાનું છે મરચું, મરચું છે નાખવાનું છે આગળ. મસ્ત શાક થઈ ગયું તો બધું. હળદર વધી જેવું લાગે મિત્રો, જો આમ પીળું પીળું વધારે લાગે. તો ફાઇનલી મિત્રો નાખી દીધું મરચું. હવે જુઓ એ એક ચમચી નાખ્યું ભાઈ, આ બે નાખ્યું ભાઈ, બસ ભાઈ હવે તીખું તી જવાનું છે એવું લાગે ભાઈ. અઢી ચમચી જલવી દીધું ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણું શાક બની ગયું છે, જો મસ્તનું, જો આમ મસ્તનું બની ગયું, આપણું ફેવરેટ છે. જો બોલો ભાઈ બનાવ્યું, જો મજા આવી ગઈ બનાવી?
મજા આવી ગયો. આ ભાઈ મોઢામાં પાણી આવવા માંડ્યું.
એને ભાઈ મોઢામાં પાણી થવા માંડ્યું, ખાવું એમ થાય ભાઈ.
ખાવું ખાવું એમ થાય છે કાંઈક. હવે જો આવું કંઈક બીનું છે, તમે કોમેન્ટ કરીને જણાવજો કેવું બીનું એમ, તમને ભાવે કે નથી ભાવતું અમને જણાવજો.
હવે તમે કહેજો યાર કોમેન્ટમાં તમને ભાવે કે નહીં ભાવતું એમ. તો આવું કંઈક શાક છે. તો ફાઇનલી મિત્રો મારા ભાભીની આવી જશે, થોડું મોડું થઈ ગયું, હાથ વાગી જશે ને આવી ડાયરેક્ટ રોટલા કડવા મળે તો.
તો રોટલા જ ઘડવા જ જોવે ને.
એ જો એ કંઈક આવું લાવ્યા છે બધું. જો આ પોપિયું છે, અમારા પટેલને ઓલે લાવેલા છે, ને આ શીકુડા છે, આ અમારા બેનની મોં આપેલા છે, નાલી લાવેલા છે, અને ઘરનો બગીચો છે.
હા હા,
ને આ મિત્રો ખાટા કાતરા આપણા ફેવરેટ, જો
આમલી કહેવાના. હા હા, પાકી જરા.
ખાવાની મજા જ આવે મિત્રો. જો મારા બેને મેકલાવ્યા છે, જો ખાટા કાતરા છે આ, જો
ઓહો, આય
જો પાકી જાય મિત્રો, મજા આવે ખાવાની.
મોઢામાં પાણી આવી ગયું. ઓહો ઓહો,
શીકુડા છે ને
કહેવાય આંબળાને.
આંબળા.
આ છે મિત્રો આમળા, તમને ખબર જ હશે બધાને.
લાઈ તો
મિત્રો આ છે, આનું કહેવાય મિત્રો નાન ખટરી કહેવાય કે?
આ લાઈ નહીં લા. હા હા, મોઢામાં પાણી આવે.
ખાટા હે.
હા છે મિત્રો, ખાટો એમ લો, ખાટો એમ લે તો આપણે ખાઈ.
આમલો ખાટા એમલો.
હવે ચોટી ગયો, બહુ મજા આવે. ખાવી આવજો અહીંયા, લાટ છે મારી પાસે, આપણે ખાઈ લઈએ.
આંબળા.
તો મિત્રો, અહીં વીડિયો પૂરો કરીએ. તમે નાન કટરી ખાવી તો આવજો બધાય. તો વિડીયોમાં મિત્રો નવા હોય, વિડીયોમાં નહીં પણ ચેનલમાં મિત્રો નવા હોય તો like, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં. કે બાય બાય.